હાલો તો અત્યારે એને ભાઈ આપણે નીકળી ગયા હતા, ક્યાં જવાનું છે તમે આગળ જોડાયેલા રહેજો, તો હું તમને દેખાડીશ ક્યાં જવાનું છે, બરોબર? તો હાલો અત્યારે જુઓ રોડ ઉપર હોઉં અને જાતો તો અત્યારે પતંગનું માર્કેટ બતાવવાનું છે તમને લોકોને, તો તમે બધા જોડાયેલા રહેજો. હાલો તો ભાઈ અત્યારે આપણે હતા સદર બજારમાં અને એને ભાઈ DANGARIYA SARKARની ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે અત્યારે એને ભાઈ તમને બતાવી માર્કેટ અમારે રાજકોટનું. તમે આવું માર્કેટ ક્યાંય નહીં જોયું હોય રાજકોટમાં છે ને એવું ભાઈ. તો ભાઈ અહીંયા ઘણું બધું પબ્લિક છે ને આપણે વીડિયો ઉતારી, તમ તારે શરમ બરમ રાખવાની જ નથી થતી હવે, બરોબર? હાલો તો ભાઈ જોઈ લેજો, સાઠ રૂપિયાનો પંજો ભાઈ, જોઈ લ્યો, એક નવી વેરાયટી હો ભાઈ. DANGARIYA SARKARને પેલા ફોલો કરી લેજો, પછી જોવો તમે આ પુષ્પા ટુ ભાઈ, એક થી એક ચડિયાતી વસ્તુ છે ભાઈ. ભાઈ હોમાં ત્રણ પંજા હો ભાઈ, હોમાં ત્રણ. હાલો હાલો સદર બજારમાં પોકી જઈજો ભાઈ.
થોડી ધીરજ રાખજો, લાગશે વાર પણ આવશે મજા યાર.
એ વન કાઈટ છો ભાઈ, જોઈ લ્યો આ ભાઈ, જોઈ લ્યો ભાઈ, બધી એક એક પતંગ બતાવે આ ભાઈ, જોઈ લ્યો.
મોટી પતંગ લેવી હોય તો આવી જાઓ એવન કાઇટ્સમાં.
એ વન કાઈટ છો ભાઈ સદર બજારમાં. હાલો ભાઈ સ્વામીભાઈ, એટલે ફાઈટર.
વડીલ, તમારી ઓવર એક્ટિંગ આપણને ગમતી નથી યાર.
હું કે ભાઈ તમે સીઝન નો ધંધો કરો દર વખતે?
દર વખતે સિઝનેબલનો જ આપણે કરી છે. પતંગ દોરા, ફટાકડા, ઉનાળામાં કેરીનું લાગે આપણે.
બરોબર, બધી સીઝન તમે ઉનાળે બધું લાગે, કેરી ને એવું ફ્રૂટનું. મોસ્ટ ઓફ આ ભાઈ હે ને ભાઈ સીઝન સ્ટોલ જ કરે છે. અને અત્યારે ઉત્તરાયણમાં પણ એને હેને સીઝન સ્ટોલ કર્યો છે. અત્યારે એને સંક્રાંત ઉપર પતંગનો સ્ટોલ કર્યો, આખે આખો સ્ટોલ તમને બતાવી દઉં જુઓ. અને આ ભાઈ અત્યારે અહીંયા દોરી પણ પીવડાવે છે, તો દોરીમાં કેટલા તાર સુધી પીવડાવે છે તો એ ભાઈ આપણે એને પણ મુલાકાત કરાવી, એમના ભાઈ જ છે, બરોબર? હાલો તો એ ભાઈ, તમે ભાઈ કેટલા ટાઈમથી આ દોરીના બધું પીવડાવો હો? હું કાંઈ?
એટલે ત્રણ ચાર વર્ષ થઈ ગયા હે દોરી પાવેના, અને ફૂલ ગેરંટી વાળો દોરો હવે આપણો.
હા હા
એટલે વખાણ કરે માણસો મારા દોરાના.
માતાજીની દયા થઈ ગઈ હવે તો. તાણ હતી તેથી હતી, એમાં શંકાને સ્થાન નથી, પણ હવે તો સમજો રીતે રીતે જ છે બધું ભાઈ.
બરોબર. અને કેટલા તાર સુધી પાવું અત્યારે?
આપણે છ તારથી ચાલુ કરી તો અઢાર તાર સુધીનો દોરો પાય આપણે.
હા
અટાણે નવ તારનો દોરો ચાલુ છે.
જો ભાઈ આ નવ તારનો દોરો અત્યારે પાઈ છે, તો તમે લોકો જોઈ લ્યો. આ ઉમિયા ચોકેથી એને ભાઈ આવતા આ બાપા સીતારામ ચોકે રોડ જાય છે, એ રોડ ઉપર આવતા ડાયરેક્ટ જ આગળ જ આવે છે, જોઈ લેજો.